Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. એસ.એસ.જીમાં સારવાર માટે દાખલ કરાયેલો કેદી જાપ્તાના કર્મીને ચકમો આપી ફરાર. અમદાવાદ આરોપીને પાસા હેઠળ વડોદરા સેન્ટ્રલ જેલમાં મોકલાયો હતો, ત્યારે જેલમાં સજા કાપતા કેદીની તબિયત લથડતા સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરાયો હતો. દરમિયાન સોમવારે રાત્રિના સમયે પોલીસ જાપ્તાના કર્મીઓનો ચકમો આપી કેદી ફરાર થઈ ગયો હતો, જેથી જાપ્તાના પોલીસ કર્મીઓની ફરીવાર બેદરકારી છતી થઈ છે. અમદાવાદના આરોપી કિરણ ઉર્ફે બાદશાહ પાલિસાને વડોદરા સેન્ટ્રલ જેલમાં પાસા હેઠળ લાવવામાં આવ્યો છે. છેલ્લા કેટલાક દિવસોથી આરોપી જેલમાં સજા કાપી રહ્યો હતો, પરંતુ 3 દિવસ પહેલા કેદીની તબિયત લથડતા જાપ્તા હેઠળ જેલમાંથી તેને સારવાર માટે એસએસજી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. પરંતુ સોમવારના રાત્રિના સમયે કેદી જાપ્તાના કર્મચારીઓને ચકમો આપીને દવાખાનામાંથી ફરાર થઈ ગયો હતો. સૂત્રોમાંથી જાણવા મળ્યા મુજબ આરોપી હથકડી સાથે ભાગી ગયો હોવાનું જાણવા મળી રહ્યું છે. ત્યારે ફરીવાર જાપ્તાના પોલીસ કર્મીઓની બેદરકારી છતી થવા સાથે કર્મીઓ સામે પણ સવાલો ઊભા થયા છે. ત્યારે જોવું રહ્યું કે અધિકારીઓ દ્વારા બેદરકારી દાખવનાર જાપ્તાના કર્મચારીઓ સામે કાર્યવાહી કરાશે કે નહીં.